રાજા સુગ્રીવનું રાજ્ય Kishkindha Hampi.
उर्वरुकमिव बन्धना मृत्योर्मुक्षीयमामृतात् गङ्गाधारा।
કેલાનું ખેતર એકદમ કારું કારું ભમ્મર થઈ ગયું છે ભાઈ. આ જો કિષ્કિંધા રાજ્ય માના જાતા થા. આ પહેલાના રાજા મહારાજાઓએ મૂકેલો રોડ છે ભાઈ. નામ બધું છે, કહાની રહી છે, કેટલો મોટો ઇતિહાસ રહ્યો છે. પદચિહ્નો પણ બનાવેલા છે. પૂરા છ મહિના લાગ્યા હતા શહેરને લૂંટવામાં. તો આ કુંડ છે, આ Hampi આ રહી ભાઈ છે ને, ઝાડમાં બનાવેલી છે. વિચારો તમે,
उर्वरुकमिव बन्धना।
જો ચારે બાજુ આ નદી કેટલી જોરદાર લાગે છે, તમે વિચારો. ઓલ રાઈટ ગુજરાતી શરૂ કરીએ આજનો બ્લોગ. હર હર મહાદેવ, જય માતાજી. તો ભાઈ અત્યારે હું છું Hampi Kishkimdha, જે સુગ્રીવજીનું રાજ્ય હતું ભાઈ. સુગ્રીવ ભગવાન જે રામાયણમાં આવતું હતું ખબર હે, હનુમાનજી ને સુગ્રીવ સુગ્રીવ મહારાજ એમનું જે રાજ્ય હતું ભાઈ. એના પછી Hampi saher તરીકે આખા ભારત દેશમાં મશહૂર થઈ ગયું ભાઈ. ને Hampi saher એવડું મોટું છે ને ભાઈ, જૂની જૂની નકાશીઓ અને જૂના જૂના મહેલો ને આન તેન ઘણું ખરું છે અહીંયા કને. ઘણા ખરા રાજા, એના પછી તો ઘણા રાજા થઈ ગયા. કૃષ્ણદેવરાય ના અંતે એમના એમના શાસકમાં ક્યાં કને ઘણી ખરી વસ્તુ ના અંતે બની છે. તો આપણે આજે આખું Hampi saher એને એક્સપ્લોર કરશું ને બધું કરશું. પહેલાં એને આપણો બેગ બેગ આ જમા કરાવી નાખીએ. Hampi પહોંચી ગયો છું ભાઈ, જોરદાર છે. આ છે ને આપણો બેગ બેગ હવે જમા કરવાનો છે. અને આ ભાઈ હવે જો સો રૂપિયા ચાર્જ કર્યું છે. આપણે બેગ આખે આખો રાખવાનો છે, લોકરમાં રાખી દઈએ અને વાહે આખે આખું Hampi saher આપણે એક્સપ્લોર કરીએ. હાલો ભાઈ, ત્યાં કને છે ને આપણો બેગ રાખી દીધો છે અને હવે આગળ વધીએ અને જોઈએ ભાઈ Hampi saher કેવું છે. બાકી અહીંયા કને જો આવી ટાઈપની માર્કેટ નાન તેન લાગેલું છે. હવે આ જે મંદિર છે ને, આ મહાદેવનું મંદિર છે. આ મંદિરનું નામ તો હવે ભાઈ આપણે પૂછવું પડશે, કેમ કે આપણને કાંઈ અહીંયા કને નોલેજ નથી શું છે શું નથી, બરાબર. તો આ મંદિર બહુ જૂનું છે Hampi શહેરનું. તો આપણે પહેલાં આ મંદિરે દર્શન કરશું, કેમ કે હમણાં એક વાગે બંધ આવી જશે, બરાબર. તો એના પહેલાં મંદિરે દર્શન કરતા આવીએ. નામ ક્યાં મંદિર કા?
हाँ, विरूपाक्षेश्वर
મંદિર કા નામ ક્યાં? વિરૂપાક્ષેશ્વર.
इधर है। हाँ हाँ हाँ।
વિરૂપાક્ષેશ્વર કન્નડ में लिखा है ना? વિરૂપાક્ષેશ્વર મહાદેવ ના? Thank you યાર. વિરૂપાક્ષેશ્વર મહાદેવ અહીંયા કઈ લખેલું હોય પણ કન્નડ ભાષામાં લખેલું હોય. આ જો આપણને ખબર પડે નહીં ભાઈ કન્નડ ભાષામાં, બરાબર. વિરૂપાક્ષેશ્વર મહાદેવનું મંદિર છે, તો હાલો દર્શન કરવા. આજે છે ને Hampi શહેરનો નકશો છે ભાઈ, મેપ છે. તો આમાં તમને ખબર પડી જશે કે કઈ વસ્તુ ક્યાં છે કઈ વસ્તુ ક્યાં નથી. કુંડ ને આ ને તે ઘણું બધું છે એમ. અહીંયા તમારે ફરવું હોય તો મિનિમમ બે દિવસ જોઈએ ભાઈ, ત્યારે તમે આખે આખું પૂરું કવર કરી શકી. પણ આપણા કને આજનો દિવસ છે તો આપણે દોડી દોડીને જેટલું થશે ને એટલું કવર કરવાની કોશિશ કરશું. કેટલાય હજાર વર્ષો જૂનું છે ભાઈ. તો હાલો આ જુઓ ભાઈ, શિખર કેટલું ઊંચું લાગે છે. ગેટથી તમારે અંદર મંદિર અંદર પ્રવેશ કરવો હોય ને તો પચીસ રૂપિયા ટિકિટ છે ભાઈ. અને પચીસ રૂપિયા તમારે ટિકિટ લઈને પછી દર્શન કરવા જવાનું. મંદિરમાં દર્શન કરી કરવા માટે પચીસ રૂપિયા વીસ રૂપિયા આ તે ચાર્જ કરે ભાઈ, ટિકિટ લે. મતલબ કેવું ખબર હે કે વીસ રૂપિયા તમારે વીસ રૂપિયા દો તો તમે દર્શન કરાવો, પચીસ રૂપિયા દો તો સો રૂપિયા દો તો તમને દર્શન કરાવો દે, કેના કરવા દેવું છે બધું અહીંયા કને. હાલો આપણે તો દર્શન કર્યા અને હવે આગળ જઈએ બીજી જગ્યા છે ત્યાં એક્સપ્લોર કરવા માટે.
જે મંદિર છે ને એ મંદિરની જસ્ટ બાજુમાં જ કુંડ છે, તો તમે કુંડમાં પણ આવી શકો ભાઈ. આપણે આવી ગયા છીએ. આ જુઓ ભાઈ કેવો કુંડ છે. અને ભાઈ આ જોઈને લાગે છે કે કેટલા હજારો વર્ષ જૂનું હશે ભાઈ ખરેખર યાર. આ જો આવી પગથિયું ને આ ને તે હે ને, તો આ કુંડ છે. અને ભાઈ રાજા કૃષ્ણદેવરાયના સમયમાં છે ને આ Hampi શહેરને ઘણું ડેવલપ કરવામાં આવ્યું. આખે આખું પહેલાંની જે મતલબ ઇમારતો ને આ ને તે પડી ગઈ હતી ને એના પછી વળી ઊભી થઈ ને આ ને તે. આનું જે સ્ટ્રક્ચર છે ને ભાઈ, સ્ટ્રક્ચર એટલું જોરદાર છે, એટલી નકાશી કરેલી છે, ઝીણી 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 નકાશી કરેલી છે. આ કુંડમાં વધારે પાણી નથી ભરેલું, અહીંયાથી આપણને અહીંયાનું તરિયું દેખાય છે, એકદમ તરિયું દેખાય છે. જો આ એક નાનકડું મંદિર છે. આવા મંદિર અહીંયા કને કેટલાય જોવા જડી જાય છે ભાઈ. ચારે બાજુ રૂગા મંદિર જ છે, ચારે બાજુ મંદિર છે. આને કેવી રીતે બનાવ્યું છે ભાઈ કાંઈ ખબર જ નથી પડતી. હે આમ જો ભાઈ આખે આખું છે ને અહીંયા કને ગલિયારા ના અંતે ને એવું બધું બનાવેલું છે. પાણો એક ઉપર એક ઉપર આવી રીતે છે, પણ નથી કાંઈ ચોડેલું, નથી કાંઈ સિમેન્ટ દીધેલો, નથી કાંઈ. તો મારું બેટું ઊભું કેમ છે આ બધું જો. એ આ જે છે ને આમ ને આમ પાણા આખે આખા ઊભા રાખી દીધા છે, કેવી રીતે રાખ્યું છે કાંઈ ખબર જ નથી પડતી એમ. બાકી આવી પહેલાંની જ બનાવટ હતી, પહેલાંના કારીગરો હતા ભાઈ, પહેલાંના એન્જિનિયર હતા બધા. જરાક જો વરસાદ કેવો ચડ્યો છે, એ એકદમ કારું કારું ભમ્મર થઈ ગયું છે ભાઈ આ જો હે ને ચારે બાજુ. તો હાલો યાર ફટાફટ આપણે એક્સપ્લોર કરીએ, દર્શન કરીએ. આપણા કચ્છમાં ધોળાવીરા જે શહેર મળ્યું છે, કેમ જમીનમાં આખે આખું દટાયેલું છે એમ જ છે. જો ભાઈ અહીંયા કને જે ઘણી ખરી વસ્તુ છે ને આખે આખી જમીનની અંદર જ છે, હજી નીકળી નથી. હે ને અચાનકથી વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. આ જો ઝીણો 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 વરસાદ એવો બધો આવે ને યાર, આ બધું ફરવા નહીં દે મને એવું લાગે છે ભાઈ. આ રે ને આ સીધો અટેક કરે છે કેના ઉપર ખબર છે, જેના હાથમાં કંઈક જમવાનું આ તે કે નાસ્તો કે લઈને જતા હોય ને, ચણા લઈને જતા હોય કે કંઈક ખાતા ખાતા જતા હોય, ફ્રૂટ આ તે, તો એના ઉપર સીધો અટેક કરે છે એમ. તો ધ્યાન રાખજો તમે. અહીંયાથી જો જોરદાર દેખાય છે સીધું. તો અહીંયાથી આપણે જે મંદિર હતું ને મહાદેવનું મંદિર, જ્યાં દર્શન કર્યા ને ત્યાંથી ત્રણ કિલોમીટર કહેવાય કે ત્રણ કિલોમીટર તમારે હાલીને જવું પડે એમ. કે કેવી રીતે બનાવેલું છે અને એની દૂર આ બનાવેલું છે ભાઈ. તો એવી રીતે અહીંયાથી સ્ટ્રેટ આખે આખું સીધું જાય ને તો સામે મંદિર છે. જે બનાવેલું છે ને આખે આખો ગલિયારો અહીંયા કને આટલી સાઈડમાં બનાવેલો છે અને આ બાજુ આટલી સાઈડમાં બનાવેલો છે. આ એકદમ સ્ટ્રેટમાં છે, આ સ્ટ્રેટમાં સીધે સીધું છે અને આ સ્ટ્રેટમાં સીધે સીધું છે. અને વચ્ચે છે ને ભાઈ આવડો મોટો રોડ છે. જો આ પહેલાંના રાજા મહારાજાઓએ મૂકેલો રોડ છે ભાઈ. આપણે ખાલી આટલો જ વીસ ફૂટનો રોડ મૂકીએ. અને આ જુઓ ભાઈ કેવડો મોટો છે આખે આખું જુઓ હે ને. અને આપણો જે રોડ બનાવેલો રહ્યો ને ભાઈ એ સામે રહ્યો જો કાળા કલરનો રહ્યો, એ નાનો રોડ છે. અને આવડો મોટો રોડ તો ભાઈ પહેલાં મુકાયેલો છે રાજા મહારાજાના જમાનામાં, કેમ કે એમની સેના હાલી જતી, તેમના પ્રજાજનો ને આ ને તે બધા હાલ્યા જતા, તો રોડ મોટા હોતા ભાઈ, રથ હાલ્યા જતા, ઘોડા હાલ્યા જતા, હાથી હાલ્યા જતા, એના કારણે મોટા મોટા રોડ ને આ ને તે પહેલાંના જમાનામાં મૂકેલા છે. આપણે હવે જશું અહીંયા કને. જો આ વિઠ્ઠલ મંદિર છે ને, તો વિઠ્ઠલ મંદિર આપણે જશું અહીંયા કને, તો એનો રસ્તો આ બાજુથી છે. તો હવે જઈએ આ બાજુ. હાલો, કેલાનું ખેતર, આ કેલા વાવી છે અહીંયા કને, અને કેલા આવી રીતે અહીંયા કને એમને એમ પડી હોય, કોઈ અહીંયા કને અડે નહીં. આપણી બાજુ હોય તો માણસો તોડીને લઈ ગયા હોય. આ જો નારિયેલ ને આ ને તે, સાઉથની આ જ ખાસિયત છે યાર, બધી વસ્તુ મળી જાય. નારિયેલ તો બહુ બધા છે, બહુ બધા નારિયેલ. અને આ પથરા પથરા જુઓ તમે કેવી રીતે જો એક ઉપર એક એવી રીતે પડ્યા હોય ને, આપણને એમ લાગે કે આવી રીતે કેમ પડ્યા હશે. મતલબ આ બાજુ જેટલા પહાડ છે એ બધા એ ટાઈપના છે ભાઈ. કેમ ચોંટી ગયો? આપણે ગિરનારમાં જે રાણક માતાનો જે પથ્થર છે ખબર છે કેવી રીતે ચોટેલો છે, એવી રીતના જ પથ્થર છે બધા અહીંયા એવી રીતના પથ્થર છે ભાઈ. એવી રીતે પડ્યા હોય ને જાણે ચોટેલા છે જો બધા. જો આપણને આવી રીતે આ જો આ બધા જો કે બધા પથ્થર એવી રીતે આ બાજુના જેટલા પહાડ છે ને બધા આ ટાઈપના છે. એક ઉપર એક પાણો એવી રીતે પડ્યો હોય ને આપણને એમ લાગે કે હમણાં પડશે તો પડશે તો, પણ ના એ પડે નહીં, એમને એમ ચોટ્યા હોય. જુઓ ખરેખર આ ટ્રેક જોરદાર છે ભાઈ, જોરદાર ટ્રેક છે. ખાલી પથ્થરા ઉપરથી જ હાલી હાલીને જવાનું છે અને આવો ટ્રેક તો મેં ક્યારે નથી કર્યો, ખરેખર નથી કર્યો ભાઈ. આ જુઓ હવે આમાં કઈ જગ્યાએ જવાનું આવી જાય ને કાંઈ નક્કી ન હોય ભાઈ. હવે અહીંયાથી જવાનું છે, વિચારો તમે. આ બધા પાણા, આવડું મોટું પથ્થર છે, આ પથ્થરની નીચેથી જવાનું છે. અને આ જુઓ ચારે બાજુ આ નદી કેટલી જોરદાર લાગે છે, તમે વિચારો ખાલી, હે ને. આવો ટ્રેક તો ક્યારે નથી કર્યો, બહુ મસ્ત છે. તો હાલો આના અંદર જઈએ. આ જુઓ, ઓ ભાઈ આ પથ્થરો પડે તો ઉપર જો ક્યાં નીકળ્યા કાંઈ ખબર જ નથી પડતી હે. ચલો ભાઈ વરસાદ શરૂ થઈ ગયો છે અને આ જુઓ ભાઈ કેટલો મસ્ત વ્યૂ આવે છે ચારે બાજુ. આ બધા બોટિંગ કરે છે. આ કંઈક કાંઈ નહીં, એટલે એક કિલોમીટરમાં ફેરવે છે. આ તો આપણે નથી જવું ત્યારે, કેમ કે આપણે છે ને અહીંયા કને પહોંચવાનું છે મેઇન જગ્યાએ, કારણ કે પછી અંધારું પડે છે, વરસાદ ને આ ને થાય છે, રાતના રોકાવાની પણ જગ્યા ગોતવાની છે ને બધું બાકી પડ્યું છે. એટલે હાલો હવે ફટાફટ છે ને આપણે આપણું કામ પતાવશું. તો હાલોમાં ધ્યાન રાખજો ભાઈ, ફિસલન ભરી વસ્તુ છે. અને અહીંયા કને જો મહાદેવનું શિવલિંગ જેવું દેખાય છે, તો જરાક આપણે જોતા આવી બાજુમાંથી. આ જુઓ ભાઈ સાહેબ, જોરદાર છે યાર, ખરેખર બહુ જોરદાર છે. આ તો આમ ખેજડો છે, પણ અહીંયા કને છે ને માતાજીની છબી બનાવેલી ભાઈ, આખી આખી છે ને ઝાડમાં બનાવેલી છે. વિચારો તમે ઝાડમાં કેવી રીતે માતાજી બેઠા છે. ને ઓગણીસ પોઈન્ટ છે ફરવા માટે. આ જુઓ ઓગણીસ પોઈન્ટ છે ફરવા માટે. તો હવે કઈ કઈ જગ્યાએ આ તમે ફરવું હોય ને તો તમારે આરામથી બે દિવસ લાગે ભાઈ. મોટો ગેટ આવી ગયો ભાઈ. અહીંયા કને આખે આખું ખબર નહીં શું છે ને શું નહીં. આખે આખું Hampi saher એવડું મોટું છે ભાઈ, ચારે બાજુ કાંક ને કાંક બનાવેલું છે. આ જો આ કેવા જૂના જૂના ઝાડ એકદમ. આ જો અહીંયા કાંક બનાવેલું છે, આગળ છે, હજી આગળ છે. કહેવાય છે કે જ્યારે આ શહેર લૂંટાણું ને ભાઈ, જ્યારે લૂંટવાયા હતા ને આ શહેરને, તો પૂરેપૂરા છ મહિના લાગ્યા હતા આ શહેરને લૂંટવામાં. વિચારો એટલું અહીંયા કને સોનું, ચાંદી, હીરા, મોતી ને આ ને તે બધું હતું અને પૂરેપૂરા છ મહિના લાગ્યા હતા આ બધી વસ્તુને ખંડર કરવામાં, તોડવામાં અને આને લૂંટવામાં ભાઈ. જો કદાચ તેથી ના લૂંટાણું હોત ને તો આ ભાઈ ભારત દેશનું બધા કરતાં મોંઘામાં મોંઘું શહેર હોત એમ. છે ને આ રહ્યું આ તે એ છે સુગ્રીવ ગુફા ભાઈ. તો સુગ્રીવ ગુફા છે, તો હાલો આપણે જતા આવીને જોતા આવીએ, જરાક દર્શન કરતા આવીએ સુગ્રીવ ગુફાના. પદચિહ્નો પણ બનાવેલા છે અને આ પણ એકદમ પાણામાંથી જાય કોતરી કોતરીને કોકે બનાવ્યું છે આખે આખું. જો પદચિહ્નો, આમાં એક નાના પગ છે અને બે મોટા પગ છે ભાઈ.
આ ગુફા છે, આમ કહેવાય છે કે આ આ સુગ્રીવ ગુફા છે, પણ હવે હકીકતની કાંઈ ખબર નહીં ભાઈ. અહીંયા લખેલું પણ છે, જો ભાઈ, સુગ્રીવ ગુફા, અને આમાં લખેલું છે, માન્યતાઓ કે અનુસાર Hampi કો રામાયણ में વર્ણિત કિષ્કિંધા રાજ્ય માના જાતા થા. કિષ્કિંધા ભાઈ હે ને, કિષ્કિંધા રાજ્ય માના જાતા થા, જિસકે શાસક વનરાજ સુગ્રીવ ધ. આમાં સાફ સાફ આ શિલાલેખમાં લખેલું છે ભાઈ. અને આ સુગ્રીવ ગુફાઓ છે ને બાકી બધો ઇતિહાસ ને આ તેની આગળ લખેલું છે. ભગવાન શ્રી રામજીને માતા સીતાના જે આભૂષણ દીધા હતા ને ભાઈ, આભૂષણ જે બતાવ્યા હતા ને રાજા સુગ્રીવે, એ આ ગુફામાં બતાવ્યા હતા. આમાં એવું એ ટાઈપનું બધું લખેલું છે. આપણે ચલો જોતા આવીએ, એકવાર દર્શન કરતા આવીએ અંદર જઈને. એક નાનકડો દરવાજો છે, અહીંયાથી આમ આપણે અંદર જઈએ ને તો મોટી ગુફા ને આ તેને આપણને મળી રહે. ખરેખર ભાઈ સુગ્રીવ ગુફામાં અંદર જતા તો અલગ જ લાગે છે આખે આખું. મોટા મોટા પથરા ના આન તેને એવું બધું છે. ઓ ભાઈ, આ જો આ ગુફા બંધ કરેલી પડી છે, મેન ગુફા અંદર છે આ રહ્યા જો. ત્યાં રાજા સુગ્રીવ ને આ તે વિશ્રામ કરતા ભાઈ, ને ત્યાં કને પગના નિશાન પણ છે. આ જો, તો આ રહ્યા જે છે ને આખે આખું આમ બંધ રાખેલું પડે છે, તાળું બંધ છે. મેન દરવાજો અહીંયાથી છે ભાઈ. અને આવી રીતે આપણે બહાર નીકળશું ભાઈ હવે, કેમ કે અહીંયાથી જવાય, અહીંયાથી તાળું છે, વધારે અંદર નથી, પરમિશન નહીં હોય લગભગ. સમજો તો ઘણું છે અહીંયા કને જાણવા માટે, અને નકર ખાલી પથરા છે ભાઈ. જો ના સમજો તો પથરા છે, અને જો સમજો તો અહીંયા કને બધું છે. તો આ જગ્યાએ આવવું જરૂરી છે એકવાર તો. અને હવે આપણે વિઠ્ઠલ મંદિર જવું છે. હાલી હાલીને થાકી રહ્યા, પણ આ જે શહેર છે ને આ પૂરું જ નથી થતું. વિચારો તમે, આ જૂનવાણી જે શહેર છે, આ વિચારો તમે, એક ઘર અહીંયા કને છે, બીજું ઘર અહીંયા તૂટેલું પડ્યું છે, ત્રીજું અહીંયા, એનાથી આગળ અહીંયા. આ બે બે માળના, ચાર ચાર માળના ઘર ભાઈ આજથી હજારો વર્ષ પહેલાં બનાવેલા. આ જો વિચારો, જે દિવસે આ ગામ કે આ શહેર મોજૂદ હશે આ જગ્યા ઉપર, ત્યારે આ જગ્યાનો નજારો, આ જગ્યા કેવી હશે એમ તમે એકવાર ખાલી ઇમેજિન કરો ભાઈ કે આ વસ્તુ કેવી હશે, આ કેવું શહેર હશે, કેવું ગામડું હશે, કેવું રાજ્ય હશે ભાઈ. આ ખડબડ કાંઈ નહીં હોય, અહીંયા મસ્ત એકદમ સાફ સુથરું હશે, માણસો બેઠા હશે, અહીંયા કનેથી આમણેથી માણસોનો અવાજ આવતો હશે. ને આવા તો કેટલાય ઘર હતા અહીંયા કને તોડી નાખ્યા છે ભાઈ, જે પહેલાંના હતા. આના ઉપર બનાવેલું હતું, જુઓ આ એ તૂટેલું પડ્યું છે. મતલબ આવા જે ખંડર થઈ ગયા આખે આખા. આ જગ્યાએ કેવા કેવા માણસો રહેતા હશે, કેવા કેવા લોકો રહેતા હશે, કેવા કેવા તહેવારો બનાવવામાં આવતા હશે, અહીંયા કને કેટલી મંડળી જમા થતી હશે આ જગ્યાએ, જે અત્યારે જંગલમાં આવે છે એમ. અને એક ટાઈમે આખે આખું ગામડું હશે પોતાનું, હે ને. તો આ છે ભાઈ કે સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, હે ને. આ જો આ અવસ્થાનું અહીંયા કને આવું બધી વસ્તુ આવી ગઈ છે. આવી આખી આખી આકૃતિ ના અંતે બનાવેલી છે. કિષ્કિંધા રાજ્ય ભાઈ, કિષ્કિંધા.
આ જે સામે દેખાય છે ને ભાઈ, આ છે હનુમાનજીનું જન્મસ્થાન. જે સામે દેખાય ને ભાઈ, આ જે ઉપર મંદિર દેખાય એ. પણ આને હવે અહીંયાથી આપણે જવું હોય ને તો અહીંયાથી રસ્તો જ નથી, આપણે આમ ફરીને જવું પડે છે, જેમાં વીસ કિલોમીટર ફરીને જવું પડે છે. ત્યાં રસ્તો છે પણ વચ્ચે નદી આવે છે, મોટી નદી. તો એ તુંગભદ્રા નામની નદી છે, તુંગભદ્રા. અને એ તુંગભદ્રા નદી જે છે ને એ આ રસ્તાને મતલબ આવી રીતે કરે છે. એને ફરવા માટે, એને પાર કરવા માટે ભાઈ આપણે છે ને વીસ કિલોમીટર ફરવું પડે. તો આનો બ્લોગ આપણે કાલે બનાવશું, હું આગળ કાલે દર્શન કરવા જઈશું. આજે અત્યારે છે ને આપણે આ વિઠ્ઠલ મંદિર જ્યાં આવું હતું ને ભાઈ, અહીંયા પહોંચી આવ્યા છે. અહીંયા કને જોરદાર જગ્યા છે, તો હાલો તમને ત્યાં લઈ જાઉં. અને ભાઈ મોસમ છે ને હાવ ચેન્જ થઈ ગયો છે. હું છત્રી પણ લઈ આવ્યો હતો, પણ વરસાદ એકદમ બંધ થઈ ગયો છે ને હવે તડકો એ તડકો છે ને. વિઠ્ઠલ મંદિર પહોંચી આવ્યા છીએ. આ જુઓ ભાઈ, તો હાલો આને અંદર એન્ટ્રી કરીએ. એન્ટ્રી કરીને અને પછી જોઈએ કે શું છે ને શું નથી, બરાબર દર્શન કરીએ. ઉપરનું જે છે ને એ આખે આખું થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે. વિઠ્ઠલ મંદિર અંદર દર્શન કરવા પહેલાં છે ને તમારે ટિકિટ કઢાવવી પડે છે. તો હવે સ્કેનર, આ બધું સ્કેન ને આન તેન છે ને, તો ઓનલાઈન ટિકિટ કઢાવવી પડે. હાલો તો હવે ઓનલાઈન ટિકિટ ને આન તેન કઢાવી નાખીએ અને જોઈએ કેટલો પ્રાઇસ છે ને કેટલો નહીં. તો જોઈએ બધું ઓનલાઈન જ આવશે, બરાબર. તો ઓનલાઈન ફોર્મ ભરવાનો છે, તમારું આધાર કાર્ડ, તમારું ઈમેલ એડ્રેસ, તમારું બધી ટોટલ જાણકારી નાખવાની છે અને પછી તમે આ જગ્યાએ જઈ શકશો. જુઓ આપણે છે ને અંદર આવી ગયા છીએ મસ્ત, અને અહીંયા તમને એક જોરદાર જગ્યા બતાવીશ. તમે કહો છો કે આ શું છે, વાવ. આ જો ભાઈ, આ કેટલા રૂપિયાની નોટ છે? પચાસ રૂપિયાની નોટ છે, બરાબર ને. આ જો જે છાપેલું રહ્યું ને આના અંદર, આ જે ચિત્ર રહ્યું ને એના ઉપર શું લખેલ છે? Hampi. Hampi લખેલ છે ને. આ રહ્યું જુઓ, આ Hampi આ રહી જુઓ ભાઈ, છે કે નહીં સેમ જગ્યાએ? તો એ જગ્યાએ તમારે લઈ આવ્યો ભાઈ. આ જુઓ સેમ ટુ સેમ જગ્યા. આ જે છે ને હજી તમને બાજુ પાછળથી બધા આગળ જઈને બતાવું, આખે આખું સેમ જગ્યા છે ભાઈ Hampi માં. જે રીતે અહીંયા કને જે છે ને એ જ આ રહ્યું જો નોટમાં જે છે એ આ સામે છે, આ નોટમાં છે, આ સામે છે, હે ને. તો આ જગ્યાએ મારે તમને લઈ આવવા હતા ભાઈ, અને આ જગ્યાએ આપણે આવું હતું. અને આ જગ્યા જોવા માટે ભાઈ અહીંયા કને ફર્યા. હાલો ભાઈ, હજી તમને છે ને આજુબાજુમાં આપણે બધી જે ફરશું ને આખે આખું ફરીને જોઈએ શું છે ને શું નહીં, બરાબર. એ તે વખતે છે ને અહીંયા કને એટલું મોટું રાજ્ય અને સામ્રાજ્ય અને આન તેન બધું હશે, પણ આજના ટાઈમે છે ને બધી લોકો અહીંયા કને શું કરવા આવે ખબર છે? ખાલી ફોટો પડાવવા માટે, બરાબર. જે આવે છે ને બધા ફોટો પડાવીને આન તેન જાય છે, જે આવે છે એમ ટોટલ અહીંયા કને આવે ખાલી ફોટો બોટો પડાવીને નીકળી જાય. બાકી જે તે વખતે આ જે આખી ખંડર બની ગયું ને આની કેટલી લાંબી કહાની રહી હશે, કેટલો મોટો ઇતિહાસ રહ્યો છે. અને અત્યારે આજના ટાઈમે આની સચ્ચાઈ શું છે ખબર છે? કે માણસો આવે છે શું જોવા માટે? એ જોવા માટે નહીં કે આ કેટલા વર્ષો પુરાણું છે, અહીંયા કોણ રાજ્ય રાજ કરી ગયું, શું હતું શું નહોતું, એ કાંઈ નહીં. એને કોઈને કાંઈ લેવા દેવા જ નથી. અહીંયા કને આવે એટલે શું છે કે ભાઈ મારો ફોટો સારો આવવો જોઈએ, બસ બીજી વાત ખોટી. મારો ફોટો સારો આવી આવવો જોઈએ, આનો આવ્યો ને મારો સારો કેમ ના આવ્યો, એ જ વાત છે. અહીંયા જ એ જ એ જ હાલે છે બધું. મેન મંદિર છે ને ભાઈ એ આ જગ્યા છે, આ મેન મંદિર છે ભાઈ.
ઉર્વરુકમિવ બંધના मृत्योर्मुक्षीयमामृता। गंगा की धारा जटाओं से बहे, हर संकट मिटे जो महादेव का है। हर हर महादेव गूंजे गगन गगन, शिव का है वरदान। जागे आत्मा में।
શ્રી રામજીનું મંદિર છે. આપણે આયા ત્યારે દર્શન નતા થયા, પણ અત્યારે જોરદાર દર્શન કરી લીધા ભાઈ. આ જુઓ ભાઈ, કઈ હજાર વર્ષ જૂની ગણપતિ બાપાની આ મૂર્તિ બહુ જૂની છે, બહુ. અને એક જ પાણામાં બનાવેલી છે ભાઈ, એક જ પથ્થર ઉપરથી આખી આખી મૂર્તિનું. આ જે છે ને એ કૃષ્ણ મંદિર છે, કૃષ્ણ ભગવાનનું મંદિર છે ભાઈ. જો, અને આ જે સામે દેખાય છે ને ભાઈ, આ કૃષ્ણ બાજાર છે ભાઈ. ભાઈ, આ જૂના Hampi શહેરનો ગેટ આવો હતો. જો ભાઈ, એન્ટ્રી ગેટ, આ એન્ટ્રી ગેટ છે. આવા ત્રણ દરવાજા, એક, બે ને ત્રણ ગયા છીએ. અહીંયાને લક્ષ્મી મંદિર કહેવાય ભાઈ. નરસિંહ ભગવાનની મૂર્તિ છે ભાઈ. જો ભાઈ, અહીંયા કને દર્શન થાય છે નરસિંહા ભગવાનના ભાઈ. ભક્ત પ્રહલાદ માટે અને હિરણ્યકશ્યપને સમાપ્ત કરવા માટે, મારવા માટે ભગવાન વિષ્ણુએ નરસિંહાનો અવતાર લીધો હતો ભાઈ. આ એ દ્રશ્ય છે અને એ સુંદર અહીંયા કને વર્ણન છે ભાઈ. આખે આખું મોટી મૂર્તિ છે ભાઈ. ભાઈ, આ જુઓ, આ છે મહાદેવનું શિવલિંગ. મારી હાઇટથી પણ ઊંચું છે ભાઈ. આ જે ફૂલ દેખાય ને એનાથી થોડુંક ઉપર સુધી આપણી હાઇટ પહોંચે અને એ નીચે છે ને હંમેશા પાણી ભરેલું હોય છે ભાઈ. કીધું ને એકથી બે દિવસ જોવે યા તો એક દિવસ આખો જોવે ફરવા માટે. જો તમે આવતો આવો ને ભાઈ તો જરૂર આવજો, થોડોક ટાઈમ લઈને આવજો તો મજા આવશે. કેમ કે એવડું મોટું શહેર છે, જૂનું શહેર છે અને જોવાની મજા આવશે. રાજા સુગ્રીવનું રાજ્ય Kiskindha Hampi, જે આજે Hampi નામે ઓળખાય છે ભાઈ. તમે આવજો, મજા આવશે. અને આપણે તો આવી ગયા ભાઈ, એક્સપ્લોર કરી લીધો અને હવે જવું છે, બેગ ઉપાડશું, ટેન્ટ લગાવશું. એટલે આજનો વ્લોગ એન્ડ કરવો છે. સાંજ પડતી જાય છે, સાંજ પહેલાં છે ને આપણે કંઈક જગ્યા બગ્યા બનાવવાની હોય. આપણી Bharat Yatra છે એટલે શું બધી વસ્તુ જોવી પડે, બરાબર. હવે આપણે આ બધું એક્સપ્લોર કરી લીધું. અહીંયા પચાસ રૂપિયા નોટવાળી જે જગ્યા હતી, આ તે બધી બધી વસ્તુ એક્સપ્લોર કરી લીધી. હવે નેક્સ્ટ વ્લોગ આવશે ને એ ક્યાં આવશે ખબર છે? ભગવાન શ્રી હનુમાનજીનું જન્મસ્થાન છે ને એ જગ્યાનો. તો આજનો વ્લોગ એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળીએ નવા વ્લોગમાં. હર હર મહાદેવ.